સત્તરમી જબરજસ્ત આવે છે પવન જે છે પવનની તેજ ઘટિયા છે આજીવંતનું પ્રમાણ વધશે લગભગ ઘરના પતરા કાચા ઘરના પતરા છે ઉલાળી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉલાળી દે અને ઝાડના ડાણા જબરજસ્ત વાળી નાખે એ પવનની છે ગાજવીજ સાથે હાથી સાથે વરસાદ છે અત્યારે જે છે અત્યારે પણ ભારમાં વરસાદ આવશે મિથુન રાશિમાં સૂર્ય લગભગ આજે રાત્રે આવશે ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે અને થોડા દિવસોમાં ઘણી બધી જગ્યાએ ઠેર ઠેર વરસાદના અમી છાટણા છે થયા છે પણ હવે નાનકડો બ્રેક છે અને બ્રેક પછી ફરી પાછું જોરદાર પવન સાથે વરસાદ આવવાની શક્યતાઓ છે ક્યાં ક્યાં વરસાદ આવશે એ બાબતે હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે શું કહ્યું છે સાંભળી આ વિડીયોમાં હમણાં વરસાદનું જે સર્વિસ થઈ છે દક્ષિણ મહારાષ્ટ્રમાં ધમાકાદાર એન્ટ્રી પછી મુંબઈમાં કંઈક આંખે વરસાદ પહોંચ્યો પરંતુ ગુજરાતમાં આ ગતિવિધિ મંદ પડી ગઈ છે અને આર્થિક ખેડૂતો ચિંતામાં છે પરંતુ હવે તારીખ સત્તરમીથી બાવીસમાં એક વિંગ ઘટ જબરજસ્ત આવે છે પવન જે છે પવનની તેજ ગતિ આવશે આજીવંતુનું પ્રમાણ વધશે અને આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં ભાવનગરના ભાગમાં બાબરા બોટાદ બરવારા આ ઉપરાંત દક્ષિણના ઘણા ભાગો અને ખંભાતના ભાગો ગોધરાના ભાગો તારાપુરના ભાગો ખેરાજીના કેટલાક ભાગમાં વિંગ જબરજસ્ત છે આ વિંગ બાવીસ સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં પણ આવી શકે વડોદરાના ભાગમાં આવશે મહેસાણાના ભાગમાં શ્રીરંગામના ભાગમાં સુરેન્દ્રનગરના ભાગમાં જામનગરના ભાગમાં રિંગ જબરજસ્ત આવશે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં રાજકોટના ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા છે પરંતુ તારીખ સત્તરથી બાવીસમાં જે ચોમાસું સક્રિય થશે એ આજના નક્ષત્રમાં એકવીસ પચીસમાં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે જીવન જંતુ પ્રમાણ વધારે વધશે લગભગ ઘરના પતરા ઘર કાચા ઘરના પતરા છે ઉડાડી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉડાડી દે અને ઝાડના ડાણા જબરજસ્ત વાળી નાખે એવું પણ અગત્ય છે यबन गति साथरवी तारीख से पवन बदस तारीख सुधी में आज क्षेत्र वर्षा दक्षिण सौराष्ट्र भागो जा जाननगर भाग उत्तर सौराष्ट्र भागों राजकोट भागो अमदावादो भागो भ बनास भागो सातरपुरपुर आज भागो आ लगभग मध्य गुजरात भागों वोदरा भागों में પણ વરસાદની શક્યતા છે અને આ વરસાદ જે છે એ ગાજવીજ અને આઠી આઠી સાથે આવશે એટલે તારીખ સત્તરથી બાવીસમાં ગાજવીજ સાથે આઠી સાથે આવવાની શક્યતા છે અત્યારે જે છે અત્યારે પણ ભાગમાં વરસાદ આવશે મિથુન રાશિમાં સૂર્ય લગભગ આજે રાત્રે આવશે એટલે પવનની તેજ ગતિ રહેશે અને કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ સત્તરથી બાવીસ તારીખનું આ જે છે એ પવનનો સફળ તો જબરજસ્ત છે અને ચાલીસ એકવીસ થી પચીસમાં ગુજરાતમાં આદરણ સેત્રમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે